પૂર્વ ધારાસભ્ય અજીતસિંહ,
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અંતર્ગત મહીસાગર જિલ્લામાં લુણાવાડા અને બાલાસિનોર બે તાલુકાની અંદર આજે મોટા પ્રમાણમાં તમામ નાગરિકો અને આગેવાનો ઉપસ્થિતિમાં અહીંયા સભા યોજવામાં આવી.
ઠાકોર સેના
બંને તાલુકામાં ખૂબ મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહ્યા હતા, સમાજના આગેવાનો પણ હાજર રહ્યા. આજ રોજ જે પ્રકારે સમાજની અંદર રહેલા કુરિવાજો, વ્યસન મુક્તિ હોય, શિક્ષણ તરફ સમાજ આગળ પ્રેરાય તે અનુસંધાને અમારા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ પ્રમુખ અલ્પેશજી ઠાકોર તેમજ ઠાકોર સેનાના તમામ જિલ્લાના, તાલુકાના હોદ્દેદારો, સ્થાનિક ધારાસભ્યો, બાલાસિનોરના હોય તો બાલાસિનોરના માનસી દાદા અને લુણાવાડા હોય તો લુણાવાડાના ગુલાબસિંહ, બધા જે સિવાય પણ ડેરીના ડિરેક્ટરો હોય, તાલુકા સદસ્યો, જિલ્લા સદસ્યો તમામ ઉપસ્થિત રહ્યા હતા અને સમાજને એક તાતણે જોડવાની વાત હતી. રાજકીય હોય કે સામાજિક હોય, સમાજ એક સાથે રહી અને સમાજની અંદર વિકાસ થાય, શૈક્ષણિક સંસ્થાઓનું નિર્માણ થાય અને સાથે સાથે ફાગવેલની અંદર જે શૌર્યધામ બની રહ્યું છે તેની અંદર પણ જોડાય અને 26મી જાન્યુઆરીએ રાતના 3 વાગે જે મોટી સંખ્યામાં ગુજરાતના તમામ ઠાકોરો એક મંચ રીતે રાતના 3 વાગે ભેગા થવાનું જે આહવાન છે તેનો મેસેજ આપવા માટે આજે મહીસાગર જિલ્લાની અંદર અમે આવ્યા હતા.